હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે એક વગર માગી સલાહ તમને બધાને આપું છું. આમ તો સલાહનો કોઈ ચાર્જ હોતો નથી, પણ હા, તમને કામમાં એટલી સોલિડ આવશે ને કે મને યાદ કરશો, એ વાતની ગેરંટી. હું અને આ મારા અનુભવનો દાખલો છે. હું ઘણા લોકો પાસે હું પૈસા માંગુ છું, પણ જ્યારે હું એને પાછા માગવાની કોઈ વાત કરું ને કે ભાઈ આપણે પેલા પૈસાનું સેટિંગ કેમનું છે, તો અત્યાર સુધીમાં મેં એટલા બધા બહાના યાદ કરી રાખ્યા છે ને, આપણે આપેલા પૈસા પાછા લેવા માટેના એ લોકોના જે બહાના હોય ને, એ મેં અત્યાર સુધી એટલા બધા યાદ કરી રાખ્યા છે ને કે હવે મને એ કામમાં શેના આવે છે ખબર છે? જ્યારે કોઈ મારી પાસેથી ફરીથી પૈસા માગે ને ત્યારે એ જ બહાના હું રિપીટ કરી શકું છું. કારણ કે પૈસા લેવા આવે ને ત્યારે એમને એવું હોય કે હું કાલે આપી દઈશ, મારા કામ છે, આ છે, તે છે. અને આપ્યા પછી જ્યારે આપણે લેવા જઈએ ને એટલે કે યાર આજે દવાખાનું આવી ગયું, યાર આજે મારે આમ થયું, યાર આજે મારે તેમ થયું. આ જ પ્રશ્નો દરેકના જીવનમાં આવતા હોય છે. એટલે હવે જ્યારે કોઈ નવેસરથી પૈસા માગવા આવે ને તો આના આપણે એવું કહી શકીએ કે યાર આજે તો મારે દવાખાનું છે, મારાથી મેળ નહીં પડે, યાર આજે તો મારે અચાનક આમ જવાનું છે, મારે મેળ નહીં પડે. આ વગર માગેલી સલાહ છે. પૈસા કોને આપવાના એ આપણે જાતે જ નક્કી કરી લેવાનું છે. હા, બાકી દરેકના વ્યવહાર અલગ અલગ હોય છે, એમાં આપણું અંગત કોઈના અંદર ડોક્યું નથી, એ આપણો પોતાનો વ્યવહાર જ છે.